હમણાં જવાના અહીં થોડીક વારમાં રવિવાર જાય હું મોરલી બે. હેલો મિત્રો, તો આવી ગયા આપણે કામ ઉપરથી ઘરે અને હમણાં જવાના અહીં થોડીક વારમાં રવિવારીમાં Aji ડેમ, કેમ કે આજે પચાસ ટકા Rajkot બંધ હશે, દુકાન કે ખુલ્લી નહીં હોય, એટલે રવિવારીમાં જવાનું, ત્યાં મોજ કરવાની, ફરવાનું, હરવાનું. અને બહુ મોટી બજાર ભરાય છે, એટલે હું તમને લોકોને પણ દેખાડીશ અને પૂરેપૂરો વ્લોગ જોઈજો, એમાં આખી આખી પૂરી ડિટેલ્સ આપીશ. રવિવારી બહુ મોટી ભરાઈ છે અને સારી ભરાઈ છે. આમાં મમ્મીને ઝાડવા જો કેટલા થઈ ગયા, બહુ મોટા થઈ ગયા છે. અત્યારનું વાતાવરણ એ જો વરસાદી છે, વરસાદી વાતાવરણ, કબૂતરા ઉડે છે, છાંટા ધીમે ધીમે ચાલુ જ છે. એટલે મેં કીધું વરસાદ આવે એની પહેલા, જો ચાલુ થયો છે, જો છાંટા ચાલુ થયા. મેં કીધું વરસાદ આવે એની પહેલા રવિવારી વિખાઈ જાય, એની પહેલા આપણે જતા આવીએ. એટલે હમણાં થોડીક વારમાં નીકળશું, તો તમે કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. અમે નીકળી ગયા છીએ અત્યારે આ રોડ સીધે સીધો Aji ડેમ નીકળે આ રોડ. હું અમે બે જાય, હું મોરલી બે. અહીંયા તો વરસાદ હે. લે બોલ, હા અહીંયા વરસાદ હે એમ. તો આ રોડ આવ્યા ભાઈ, અહીંયા તો આખો સર્કલ તૂટી ગયો. હું આ ગેટનો ગેટ.
અહીં ગાડી પાર્ક કરી કરી દીધી છે. અને આગળ અહીંયા આગળ આપણે રવિવારી ભરાઈ, આ મોટી બજાર છે. અહીંથી આગળ આ ટાવર છે, અહીંથી આગળ જાઓ આમ એટલે Aji ડેમ આવશે. અને સામે તમે જોઈ શકો રવિવારી છે અહીંયા.
सौ रुपए में चार एलईडी बल्ब दस वाट। जी हाँ, ज्यादा रोशनी देने वाला अब एलईडी बल्ब आ गया आपके पास, आपके मोहल्लों में आ गया। आइए आइए आइए।
અહીંયા સામેના ભાગમાં જ અત્યારે રવિવારી ભરાઈ છે. તો અમે બે થઈ ગયા હાલતા ને અત્યારે વરસાદ એ થોડો થોડો ચાલુ છે. હા, તમે જોવો આખે આખું મેદાન જ છે અહીંયા. અને ઓલા પારા પાસે જાવ એટલે ત્યાં ડેમ આવી ગઈ. કાકા આટા પડ્યા ગાડી લઈને. બધે સામેથી આવતા હોય ટુ વ્હીલ વાળા. જો અહીંયા આ રીતની બધી હોય,
મારો ઘૂઘરા પકોડા.
ટેટુ વાળા ને બધું. તમને જે વસ્તુ દુકાનમાં ન મળે એ વસ્તુ તમને બધી અહીંયા મળી રહી. કેમ કે આ એક એક રીતે ચોર બજાર જ થઈ. એટલે અહીંયા જે જે વસ્તુ તમને બહાર માર્કેટમાં ન મળે એ વસ્તુ બધી તમને અહીંયા મળી જાય. કપડાથી માંડીને બધી વસ્તુ તમને અહીંયા મળી જાય. અમે અહીંયા ઉપર પારો હતો એની ઉપર આવ્યા છીએ. હવે તમને અહીંથી દેખાડું આખી રવિવારી જ દેખાય ટૂંકમાં આખી રવિવારી. આ જુઓ, આખી રવિવારી અહીંથી દેખાય. અત્યારે બહુ મોટી બધી ભરાઈ છે. એ આમ તો ઝાડવા છે એટલે બહુ નહીં દેખાય ને. અહીંયા ડેમ આવી ગયા, Aji ડેમ. અને અમે આવી રીતના આમ ઉપર આવ્યા. આ બાજુ જો લોકેશન બહુ સારું છે, ઉપર ડુંગર ને અહીંયા આ ટૂંકમાં ડેમ જ છે આખી, પણ અત્યારે અડધી ખાલી અને અડધી ભરેલી છે. ને આવડો જો આટો માર્યા માર થયો, આટો માર્યા માર થયો છે મારી માં મારી માં આટો માર્યા માર થયો છે. ને આ રવિવારી જો. તો અમે હમણાં થોડીક વારમાં નીચે જાઉં, બહુ ગરદી છે અંદર તો હજી ગયા નથી, તો એ પણ થોડા ઘણું શૂટ થશે તો કરીશ, બાકી નહીં કરવું એમ. થોડા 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 હોય, નકર બહુ વીડિયો લોંગ થઈ જાય એટલે એના માટે. બધા ડિપાર્ટમેન્ટ પાડેલા હોય કપડાના અને બધા.
ગળદી બહુ હોય, ગાડી વાળા હોય.
ઓય વિડીયો ઉતારો.
હે, આ બધા કપડાનો ડિપાર્ટમેન્ટ આવી ગયો અહીંયા. હો, અત્યારે અમે લસ્સી પીવા ઉભા રહી ગયા.
લીંબુ સોડા, લીંબુ શરબત, પાણીની બોટલ, મેંગો લસ્સી. લીંબુ સોડા, લીંબુ શરબત, પાણીની બોટલ, મેંગો લસ્સી.
હમ
લીંબુ સોડા, લીંબુ શરબત.
હાલો, અમે અત્યારે હવે નીકળી ગયા છીએ રવિવારીમાં રખડીને. અંદરનું કાંઈ શૂટ બૂટ નથી કર્યું, કેમ કે અહીં ગળદી જેટલી હતી એના માટે. આ તમે જોવો, હજી પણ ગળદી છે જ, હજી ગળદી છે જ અહીંયા, જાજી ગળદી છે. આખે આખો મેદાન ભરેલો હોય અહીંયા, એટલે હજી જાજી ગળદી હોય છે. સેન્ડલ ખુલી ગયું મારું. હાલતા હાલતા ઠેબા એવા રાખે અહીંયા અને બહુ ગળદી હોય. આ ટાવર જો, Aji ડેમ. અહીંયા જો અમે અમારી ગાડી પાર્ક કરી હતી આ ટાવરની એક્ઝેક્ટ બાજુમાં, અને અહીંથી આમ જવાય છે. તો હવે અમે નીકળશું ઘર બાજુ. હવે કલાક બે બે અઢી કલાક જેવું તો લગભગ રેખડાઈશું. એટલે હવે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી. તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.